નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું સત્યવાદી રાજા હરિશ્ચંદ્રની વાત. સૂર્યવંશમાં ઘણા પ્રતાપી રાજાઓ થઈ ગયા. મરીચી, ઈશ્વાકુ, પૃથુ, હરિશ્ચંદ્ર, દિલીપ, ભગીરથ, રઘુ, દશરથ અને રામ. રાજાઓ પોતાના આપેલ વચન ખાતર ગમે તેવા કપરા સંજોગોમાં પણ ક્યારેય કર્તવ્ય પાલનથી પીછેહટ કરતા નહીં. સૂર્યવંશી રાજાઓ માટે કહેવાતું કે પ્રાણ જાય પણ વચન ના જાય. જ્યારે સત્યપાલન, ત્યાગ, સમર્પણની વાત આવે ત્યારે બધાના મોઢે એક જ નામ સર્વોપરી આવે, સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર. હરિશ્ચંદ્ર અયોધ્યાના રાજા હતા. તેમના પિતાનું નામ સત્યવ્રત, માતાનું નામ સત્યવતા હતું. તેમની પત્નીનું નામ તારામતી અને પુત્રનું નામ રોહિત હતું. તેમના શાસનકાળમાં પ્રજા બહુ સુખી હતી. હરિશ્ચંદ્ર જો કોઈ વાત સ્વપ્નમાં પણ બોલી હોય તો પણ તેનું અચૂક પાલન કરતા. સ્વર્ગમાં ઇન્દ્ર, આચાર્ય વશિષ્ઠ અને વિશ્વામિત્ર સત્ય અને ત્યાગની વાતો કરી રહ્યા હતા. ત્રિલોકમાં સૌથી મોટા ત્યાગી અને સત્યવાદી કોણ એ વિશે સૌ કોઈ પોતપોતાના મંતવ્યો રજૂ કરી રહ્યા હતા. ગુરુ વશિષ્ઠ બોલ્યા કે મારી દ્રષ્ટિએ સૌથી મોટા સત્યવાદી અને ત્યાગી રાજા હરિશ્ચંદ્ર છે. વિશ્વામિત્ર બોલ્યા કે હું માનવા તૈયાર નથી કે ત્રિલોકમાં સૌથી મોટા ત્યાગી, સત્યવાદી પૃથ્વી પરનો કોઈ માનવી હોઈ શકે. ત્યારે વશિષ્ઠ બોલ્યા કે આપ સ્વયં તેની પરીક્ષા કરો. હરિશ્ચંદ્ર વનમાં વિહાર કરી રહ્યા હતા ત્યારે વિશ્વામિત્ર તપસ્વીનું રૂપ લઈ પ્રકટ થયા. હરિશ્ચંદ્ર તેમના આશીર્વાદ લેતા કહ્યું કે હું આપની શું સહાયતા કરી શકું? વિશ્વામિત્ર આશીર્વાદ આપતા કહ્યું, હું એક મોટા યજ્ઞની તૈયારી કરી રહ્યો છું. જરૂર પડશે ત્યારે હું આપને જરૂર યાદ કરીશ. થોડા દિવસ બાદ વિશ્વામિત્ર અયોધ્યાના રાજમહેલ પધાર્યા. હરિશ્ચંદ્રને કહ્યું, હવે મારે યજ્ઞ કરવા માટે આપના દાનની આવશ્યકતા છે, પરંતુ મને નથી લાગતું કે આપ તે દાન કરી શકશો.
હરિશ્ચંદ્ર બોલ્યા, મહારાજ, અમે સૂર્યવંશી રાજાઓ પોતાના પ્રાણની પરવા કરતા અમારા આપેલ વચનોનું પાલન કરીએ છીએ. ત્યારે વિશ્વામિત્ર બોલ્યા, મને દાનમાં આપનું ઐશ્વર્ય, ધન, સંપદા બધું જોઈએ છે. બધા રાજદરબારીઓ આશ્ચર્ય પામ્યા. ત્યારે હરિશ્ચંદ્ર એક પલનો પણ સમય ગુમાવ્યા વગર કહ્યું, હું પંચતત્વોની સાક્ષીએ મારી સંપદા આપને દાન કરું છું. રાજાના આવા વચનો સાંભળીને વિશ્વામિત્ર બોલ્યા, આપ ધન્ય છો રાજન, પણ શાસ્ત્રોમાં લખ્યું છે કે દાન આપવા માટે દક્ષિણા આપવી પડે તો જ દાનનું મહત્વ રહે. માટે મને દાનમાં એક હજાર સુવર્ણ મુદ્રાઓ આપો. હરિશ્ચંદ્ર ખજાનચીને કહ્યું કે રાજકોષમાંથી એક હજાર સુવર્ણ મુદ્રાઓ લઈ આવો. ત્યારે વિશ્વામિત્ર બોલ્યા, થોડા સમય પહેલાં જ આ તમામ સંપદા આપે મને દાનમાં આપી દીધી છે, એટલે હવે આ સંપદા પર આપનો કોઈ અધિકાર નથી રહ્યો. હરિશ્ચંદ્ર હાથ જોડતા કહ્યું, ક્ષમા કરો મહારાજ, હું આજ સાંજ સુધીમાં આપને દક્ષિણા આપી દઈશ. યાદ રાખજો, સાંજ સુધીમાં મને દક્ષિણા નહીં આપો તો હું આપે દાનમાં આપેલી બધી સંપદા આપને જ પરત કરી દઈશ. એટલું કહી વિશ્વામિત્ર ચાલ્યા ગયા. હરિશ્ચંદ્ર તારામતી અને રોહિતને લઈ રાજમહેલની બહાર નીકળી ગયા. જ્યારે મનુષ્ય પાસે સુખ સાહેબી હોય ત્યારે બધું સાવ સામાન્ય લાગે, પણ સાંજ સુધીમાં એક હજાર સુવર્ણ મુદ્રા લાવવી કઈ રીતે તે મોટો પ્રશ્ન થઈ પડ્યો. હરિશ્ચંદ્ર દાસ ગુલામના બજારોમાં જઈ પોતાની બોલી લગાવવા લાગ્યા. ગંગા કિનારે સ્મશાન ઘાટ ધરાવનાર એક વ્યક્તિએ હરિશ્ચંદ્રને એક હજાર સુવર્ણ મુદ્રાઓ આપી ખરીદી લીધા અને સ્મશાનની બધી જવાબદારીઓ સોંપી દીધી. હરિશ્ચંદ્રએ સુવર્ણ મુદ્રાઓ વિશ્વામિત્રને દક્ષિણા આપી દીધી.
પતિ દાસ થઈ ગયા એટલે પત્નીનો તેના પર કોઈ અધિકાર રહ્યો નહીં. કાળનું ચક્ર અવિરત ચાલતું રહે છે. હરિશ્ચંદ્ર સ્મશાનની જવાબદારીઓ પ્રમાણિકતાથી નિભાવતા રહ્યા. તારામતી રોહિત સાથે ઝૂંપડીમાં રહેવા લાગ્યા. તેઓને કોઈ ઓળખી ના શકે તેવી દયનીય, દારૂણ સ્થિતિ થઈ ગઈ. હરિશ્ચંદ્ર અડધી રાતે સ્મશાનની વ્યવસ્થા જોઈ રહ્યા હતા ત્યારે તેમણે એક સ્ત્રીના રુદનનો અવાજ સાંભળ્યો. તે સ્ત્રી સ્મશાન પાસે બાળકને બે હાથે તેડી ઊભી હતી. તેના મુખમાં મુખ પર ઘૂંઘટ રાખેલો હતો. હરિશ્ચંદ્રએ પૂછ્યું, આપ કેમ રડો છો? આપને શું સમસ્યા છે? સ્ત્રીએ કહ્યું, મારો પુત્ર બહાર રમી રહ્યો હતો ત્યારે સાપે દંશ દેતા મારો એકનો એક પુત્ર મૃત્યુ પામ્યો છે. મારી પાસે ધન નથી કે તેના અગ્નિ સંસ્કારની વિધિ કરી શકું. દુખિયારી સ્ત્રી પોતાનું દુઃખ વર્ણવી રહી હતી ત્યારે હરિશ્ચંદ્રને લાગ્યું કે તેને આ અવાજ પહેલાં પણ ઘણીવાર સાંભળ્યો છે અને આ અવાજ સાથે તેના ભવોભવના સંબંધો જોડાયેલા છે. હરિશ્ચંદ્રએ પૂછ્યું, દેવી, આપના પુત્રનું નામ? સ્ત્રીએ કહ્યું, મારા પુત્રનું નામ રોહિત અને મુજ દુખિયારી અબલાનું નામ તારામતી છે. હરિશ્ચંદ્રએ તેમનો ઘૂંઘટો ઉઠાવ્યો. બંનેની નજરો મળી. ઘણીવાર સુધી બંને કશું બોલી ના શક્યા. બંનેની આંખોમાંથી આંસુની ધારાઓ વહેવા લાગી. હરિશ્ચંદ્રએ રોહિતના શબને નીચે રાખ્યું. તારામતીએ કહ્યું, સ્વામી, રોહિતના અંતિમ સંસ્કારની વ્યવસ્થા કરો. હરિશ્ચંદ્ર બોલ્યા, એના માટે સ્મશાનનો નિયમ છે કે કફનીની સગવડતા કરવી પડે અને તેનું મૂલ્ય ચૂકવવું પડે. તારામતીએ કહ્યું, હું તો સાવ નિર્ધન છું. હરિશ્ચંદ્ર બોલ્યા, ક્ષમા કરો, હું દાસ છું. મારા સ્વામીનો આદેશ છે કે કોઈ પણ વ્યક્તિ મૂલ્ય ચૂકવ્યા વગર શબના અંતિમ સંસ્કાર કરવા દેવા નહીં. બંને વચ્ચે મહાસંકટ ઊભું થઈ ગયું. નિયતિ કોણ જાણે કેવા ખેલ કરી રહી હતી. તારામતીએ પોતાની સાડીમાંથી અડધી સાડી ફાડી નાખી હરિશ્ચંદ્રને આપતા કહ્યું, હું શરીરે અડધી સાડી પહેરીશ અને અડધી અડધી સાડી પુત્રના કફનને માટે લઈ જાઓ. ત્યારે આકાશમાંથી વીજળી ચમકી. વિશ્વામિત્ર પ્રકટ થયા. તેમણે હરિશ્ચંદ્રને ગળે લગાવી લીધા. આકાશમાંથી દેવતાઓએ પુષ્પવૃષ્ટિ કરી. વિશ્વામિત્ર બોલ્યા, ધન્ય છો રાજન! આ બધી લીલાઓ માત્ર આપની ત્યાગ અને સત્યવ્રતતા માટેના ઉદ્દેશ્યથી હતી. હું આપના પુત્રને જીવનદાન આપું છું. આપના ધન, રાજ, વૈભવ, સંપદા આપને અર્પણ કરું છું. જગતમાં જ્યાં સુધી સૂર્ય પ્રકાશિત રહેશે ત્યાં સુધી આપના કીર્તિ, ત્યાગ અને સત્યવાદિતા અમર રહેશે. જગત આપને સત્યવાદી રાજા હરિશ્ચંદ્રના નામથી ઓળખશે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, કંઈક નવું જાણવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.